એમ હતું કે જમનાને પગમાં વાંધો છે. આજે મને પાકી નક્કી થઈ ગયું એવું છે કે જમનાને પગમાં કોઈ વાંધો નથી.
ની દવા છે ને એ તો તમારે ડોક્ટર આગળ લેવી જોશે.
જમા શું કરે માં? જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશા કરીએ છીએ ને ધમાકાદાર બ્લોકમાં તમારા બધાનું સ્વાગત છે. જમના આપણી છે ને બેઠી છે, પગ દુખે ને તો એના મોં વાછરું ધવરાવવા માટે એ ઊભી થશે. એનો પગ દુખે ને તોય, નકર એ આખા દિવસમાં ઊભી થતી નથી. આપણે એનો વાછરું સોયડો છે અને જમના આપણી પાસે ઊભી થઈ ગઈ છે અને એ ભૂલી ગયો. આય છે માય. ચાલો આપણે એને ધવરાવી દઈએ છે. એમ પગ રહી જાય ચલાય. હો માં, હા તારો વારો આવશે હો. રાધો કે હું રહી ગઈ. અક્ષર બદલાવે બુધુ. પગમાં બીમારી નથી એમ, પગમાં બીમારી નથી, ગમે બીજી બીમારી છે. નથી ઉભાતું. આપણે એમ હતું કે જમનાને પગમાં વાંધો છે. આજે મને પાકી નક્કી થઈ ગયું એવું છે કે જમનાને પગમાં કોઈ વાંધો નથી. જમના એક દિવસમાં આટલી દુબળી પડી ગઈ, ખાવું બંધ કરી દીધું અને જમનાને બે પગ આજે બે પગ ઓલા થઈ ગયા છે. કંઈ વાગ્યું નથી, કંઈ એને થયું નથી, પણ આજે બીજો પગ એ પકડાઈ ગયો છે. તો બીજો પગ કેમ પકડાઈ ગયો ખબર નહીં, પણ મને નથી લાગતું કે જમનાને પગમાં વાંધો છે. જમનાને ગમે એ અંદર જ વાંધો છે. શું થાય માં? બીજો પગ આજ તો ઉલારે ગમે ક્યાંક બીજો પ્રશ્ન હોય. ના માં, ના ના ના, બે ચાલ બે ચાલ.
ના, તાવ તો પણ છે ને, તાવનું ઇન્જેક્શન નથી માર્યું. તાવનું મીટર હશે આપણે અટાણે ચેક કરવું થઈ જાય.
અટાણે
એટલે તમારું કહેવાનું શું થાય?
આ ગા લહરી ગઈ.
લહરી ગઈ કદાચ બની શકે. આ કેમ કે આમ હોય ને.
આ લહરી ગઈ ને એને લીધે જો આ મડક હોય ને, આ બે આ આનો હાડકાનો ભાંગલ નથી.
હા
જો આ કમાઈને કહેવાય. જો આ આ છે ને લકવાનું એટલે ઢીંઢું થાય, લહરો ઊભા ઊભું થવામાં અડપ કરે ને તો પડી જાય.
હા,
હા, પડી જાય.
આપણે બીક લાગે કે આ લકવાના લક્ષણ બધા બતાવે, પણ એ આ લહરી ગઈ એને લીધે બતાવે. આ દુખે છે એ પાકું આ ગાડી અહીં ઓલા પગમાં
હા,
હમ તો તો આગળ ખબર પડી જશે.
વાંધો નથી, ત્યાં દુખે છે, સમજી ગયા? એટલે હાડકું ભાંગ્યું નથી, ખાલી કસર જ થઈ ગયો, એટલે ઊભું થવામાં પકડાઈ જાય.
હમ.
અને શ્વાસ ચડે ઈ
શ્વાસ સડે આજે છીડો શ્વાસ એ તો તાર
ના, શ્વાસ તો એને બે ત્રણ દી થયા છે. હું આને બધાને કહું પેટમાં એને કંઈક થાય, જો આવી રીતે આમ ઘડ ઘડ કર્યા રાખે.
પેટમાં આ ખેંચાઈ ગયું તો જ સડે.
હે,
આ લહરી ગયો ને ગા ખેંચાઈ ગયું તો સડે, નકર ના સડે.
પણ
તો હવે આનું શું કરવાનું?
એ શ્વાસની દવા તો ડોક્ટર કે તમે લેવો તો બાકી આ હાડકાને આની કે નડતે નથી એકે પગમાં.
એમ
હા,
ઈ તો કઈ વાંધો જ નથી.
આમાં
એ તો લહરી
પણ
મળ કે મળ કે થઈ ગયો હોય કે આમાં ક્યાં?
ગઈ ગા. ના, આને કમાઈને ખેંચાઈ ગઈ. મેં બધા હાડકા રગવું પડી છે, સમજી ગયા?
હા.
આપણે આને લકવાય પછી કે ઊભી ના થાય કે પક્ષાઘાત કે, પણ આને આ વસ્તુ થાય કેમાંથી ખબર?
હમ હમ
આ લહરી ગઈમાંથી. મેં એને જો આ હાડકું તમે આ બાજુ આવો, આ ભાગ કપલેટ તમને દેખાય.
હમ
જો આને પીડા ઉપડી જાય, જો આ હોજી ગયું છે, જો આ હોજો નથી આ.
હા. હમ હમ
અને આ બાજુ જો તમે જ્યાં હોજી ગયો, આ એક જ દુખે, એટલે
હા,
હમ
એ પગ છે ને વધારે લહરી ગયો. મેં નાના ઉપર કમાઈનું એને દુખે. આ તો તમે ગરમ પાણી ધો ને એટલે એ બધું મટી જાય, પણ અંદર આ છોકરી ગયો ને એમ ખેંચાઈ ગયું ને ઓજરું, તો આ લક્ષણ બતાવે બધા.
હમ હમ તો એનું શું કરવાનું પછી?
એનો તો ડોક્ટર કે તમે દવા લ્યો તો થાય. તાવ નહીં, એ હોજો છે.
અહીંયા હો જશે એમ કયો ને તમે.
જો આ બધું હોજો છે, જો આ બાજુ જો તો આ નથી, આ એટલો આ આ છે એટલામાં હોજો છે.
હમ
આ પગ વધારે દુખે આ પગ કરતા, એ રગ વધારે કમાન કહેવાય, કમાન વધારે દુખે.
એટલે હમ
આ હાડકામાં વાંધો નથી કાને,
હાડકામાં જ કઈ વાંધો નથી, તમને ખબર છે.
એ હાડકા બધા કપલેટ છે, કમાઈનું ઉપર છે. અને ગરમ પાણી ધો તો આ હમું થઈ જાય. આ સુવાસની દવા છે ને એ તો તમારે ડોક્ટર આગળ લેવી જોશે.
હમ હમ પણ આ રેડી થઈ જતું હોય ને, હાલતું ચાલતું રેડી થઈ જાય ને જો
હા, આ રેડી થઈ જાય, પણ આ તરત નહીં થાય. તમારું નામ ભૂલી ગયા મહેશભાઈ, થોડાક દી વાર લાગશે આને.
મહેશ. એમ
હા, અને જો આ ઘા છે ને તમને એમ હોય કે આ પાડવામાં કે પછી પોતે એકલી પડી ગઈ હોય તો ભગવાન જાણે.
બેઠી હોય ને કૂતરું અચાનક આવ્યું હોય ને ઓસિકદાને ઊભી થવા ગઈ હોય, આ બન્યું હોય.
તો એ આ બધું લહરી જાય તો મટી જાય.
અમારે હે ને કૂતરા બહુ છે, હે કૂતરાથી બીની હોય.
બીજે ક્યાંય તો ક્યાંય ગઈ નથી, એટલે અહીંયા બાંધી હતી ને એમાંથી જ થયું, બાકી કઈ પ્રોબ્લેમ નતો.
હા
હા, એ જ વાંધો આવ્યો.
આ તો કાલે ઇન્જેક્શન માર્યા, બે એક ઇન્જેક્શન એ માર્યું ને ઓલું માર્યું.
હા, ના, આ આ દુખે છે, આ દુખે છે, આ આ છે નો તમે કેમ રેડી, સમજી ગયા? પણ તમે પાણીથી ચાલુ કરજો ને એટલે પગ ફિટ થઈ જાય, એ મને ખબર પડે.
તો પાણી તો ચાલુ જ રાખ્યું. કાલે ગરમ પાણીથી આખે નવરાવી. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજા તો મજા મજા છો આશા કરીએ છીએ. ધમાકેદાર બ્લોગ ચાલુ કરી દીધો. અને હા, આપણે હમણાં જમનાને તબિયત સારી નથી રહેતી, તમને ખબર જ છે. આપણી ગૌશાળામાં તો બધી ગાયોને તમને દર્શન કરાવી દઈએ. તો ગાયો અત્યારે આપણી છે ને ટાબરિયા બધા ઊભા છે, મસ્તી કરે છે અને માધવ પાણી પીએ છે. અને આપણી જમના પણ બેઠી છે આરામથી. અને જમના એકદમ ઓહરી ગઈ છે, એકદમ પાછળનો ભાગ જો હા એકદમ આમ થઈ ગયો અને આમાં ખાઈ પડી ગઈ છે.
ખાવા પીવામાં ઓછું ધ્યાન દે છે થોડુંક. અને હા, આપણે છે ને આજે વૈદ્યને બોલાવ્યા છે, તો વૈદ્ય આવે જ છે અને વૈદ્ય શું કહે જમનાને એ આપણે જાણીએ અને જોઈએ. તો જમના અત્યારે આજે મને એમ થાય થોડીક રિકવરી હોય તો હોય, હા પાકું આપણે કહી શકીએ નહીં. અને હા, તો આપણે હાલો વૈદ્ય શું કહે એ જોઈએ. તો આપણે ટાબરિયા છે ને અહીં ઊભા, એને પણ હજી શેરો નથી ગયો, ટપુડિયું જમા એમ ને.
પણ આમાં જો એને કઈ એમ ખબર પડતી નથી કઈ.
એમ ના ખબર પડે, હોજો આવી ગઈ પછી એટલે કસર થઈ ગઈ.
હમ
પીડા થતી હોય તો એના ભાંગલ નથી, એ ઓલું ભાંગી ગયું લડે એ વસ્તુ નથી આમાં.
હમ હમ
પણ હું ઠોકર લાગી ઠાવ કે એ પાકો
તો પણ એમને આ પગ જો આ કેમ રાખો રાખે?
એ વાકો રાખે કમર નહીં છે. એ આ વજન દે ને એટલે પગ ફિટ થઈ જાય. ઓલો ઓલો પગ ઉપર વજન છે, આના ઉપર વજન નથી એટલે તમને દેખાય.
હમ
એ આ મટી જાય ને એટલે પગ સીધો થઈ જાય. તમારે એવું વેમ હોય તો એ હાડકું કમ્પ્લીટ જ છે.
હા, એ તો હાડકું તો રેડી છે.
આને જો આમ આમ કરીને વજન દે ને એટલે અટણ ધાર્યો નહીં પડે, આ રગને લીધે.
હમ એટલે અહીંયા આપણે કરવાની જરૂર છે એમ કહેવાનું છે ને.
આ જરૂર છે, આ ધોવાનું છે.
હમ
જો આ આ હોજો છે ને, આ રગનો હોજો છે. આ તમે કયો ને નળે ને આ બાકી હાડકું નથી.
હા,
ઓલા પગને જઈ વજન દે ને એટલે પગ ફિટ થઈ જાય. સમજી ગયા? તમને એમ થાય કે ના નીકળો છે ના કીમાં સળા આવે કે કઈ, પણ એમાં વાંધો કઈ છે જ નહીં. બેહે ને એટલે પગ કમ્પ્લીટ.
એ તો એ તો અમે અડતા તમે તો જો કઈ ફેરફાર હોય તો તો રાઈટ દે ને.
ના નથી, ના એ રગ ઉપર છે, કમાઈને દુખે એની. જો આ રગ એટલે આપણે એક જો આ તાળીઓ પાછળ છે, આવો નવો આ એ છે, એ દુખે.
હા હા,
એટલે એને હોજો આને લીધે આવે, પણ એ હમ આને વજન દે ને એથી.
વાહ વાહ, હોજા આવે છે બીજે ક્યાંય હોજા નથી.
તો મસ્ત મજાનો આપણે સવાર થઈ ગયું છે. સવાર થઈ ગયું એટલે આપણે આવી ગયા છે ગાયો પાસે ને ગાયોમાં આપણે જમનાની હાલત તમને અમે બતાવીએ. અને હા, કાલે વૈદ આવ્યા હતા તો વૈદ એમ કે પાછળનો ભાગ કમાણ હોય ને કે ખીસી ગઈ છે, બીજો કંઈ વાંધો નથી. પણ મને એમ થાય કે હાવ કમાણનો વાંધો નથી, અંદર કંઈક શ્વાસની તકલીફ રહે છે. અને અત્યારે ગાય હાવની બેસી ગઈ છે, વાછરું ધવરાવા છોડવાનું છે, ગાયને દોવાની છે. તો અત્યારે આ હાલતમાં આપણી ગાય છે. જમા શું કરે માં? જો હા, આપણે ઓકારો દઈએ છે. જમા એ જમના હું થયું માં, હું થયું હે? જલ્દી જલ્દી મારે જમાને સારું થઈ જાય. અને હા ઓહરી ગઈ છે, તમે જો ગાય ગાય નથી રહી.
હાલો મોહનને બરક, મોહન બરક. જો મુઠ્ઠીમાં જઈને એવડી ગાય થઈ ગઈ છે આપણી. મોહનને બરક, હાલો મોહન, હાલ મોહન બરક, મોહન બરક, તમે એ જમા મોહન, મોહન બરક. એને કેટલું વાછરું પ્રમાણે પ્રેમ હોય જો. મોહન, મોહન બરકમાં જમા. મોહન ક્યાં આપણો? જો આવે મોહન, હાલ મોહન, હાલ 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 હાલ, અવાજ કરતો મોહન. મોહનને છોડો તા દોઈ લે. તો હાલ આપણે ગાય દોવાની છે. મોહનને છોડો. વાછરું ધવરાવ એટલે એમ દોવામાં તો એટલું બધી કાંસ કંઈ દોતા નથી, પણ વાછરું ધવરાવવું જોઈએ. તો જમા આપણે ઊભી થાય. તો હમણાં જો આપણે હેક કર્યો તો જમનાને, અને મોહન આવે છે. આવ્યો, હા પાટો વળી ગઈ મારી હમણાં. હમ તો આપણે મસ્ત મજાના ચાર વાગી ગયા છે. ચાર વાગી ગયા એટલે હારમણો લઈ લીધો છે હાથમાં. જો હારમણો કેવા માટે ખબર, વાહિંદુ કરવા માટે. તો આપણે આપણે વાળો આપણો વાછરુનો વાડો વારવા આવી ગયા છે. તો મસ્ત મજાના વાછરું ખાય છે અને આપણે વારી નાખવાનો છે વાડો અને પછી વાસીદું કરવાનું છે. જમના આપણી મસ્ત મજાની બેઠી છે અને બીજા લોકો બધા ખાય છે. અને ટાબરિયા જો, અને મોહન ત્યાં કંઈક મસ્તી કરતો લાગે. મોહન, મોહન <laughs> તમારથી બીનો. હા અને હા, હું ગઈ હતી આજે અમારે અહીંયા બાજુમાં સાહલાણું ગામ દાદા અહીંયા દર્શન કરવા મંદિરે ગઈ હતી અને પછી એને ઘરે આવી ગઈ અને અત્યારના વાગી ગયા ચાર. તો મેં કીધું હાલો ફટોફટ વાંદા કરી નાખીએ, વાંદા કરીએ અને બીજા ઘણા બધા કામ છે. અને જમનાને પણ છે ને આપણે હેક ને ગરમ પાણી ના તે ગમે એમ કરીને હાજી તો કરવી જોઈએ. તો એ પણ અત્યારે બેઠી છે, તો આપણે જલ્દી જલ્દી જમના ઠીક થઈ જાય ને એવું આપણે વિચારવાનું છે. તો અમે થોડીક સેફટી મુકાવી છે દાદાએ, સારું થઈ જાય તો બસ. તો દાદાએ એમ કીધું સારું થઈ જાય, વાંધો નહીં આવે તમારી જમનાને. મેં તો સારું. તો હાલો આપણે છે ને આ વિડીયો મોટો થઈ જશે, આ વિડીયોને આપણે પૂરો કરીએ અને કાલે નવા બ્લોગમાં મળશું. પોતપોતાનું ધ્યાન રાખે અને જય દ્વારકાધીશ. અને અમારા વિડીયો તમને કેવા લાગે જરીક લાઇક શેર કોમેન્ટ કરી દેજો. અને આપણી ચેનલમાં હો નવા તો સબસ્ક્રાઈબર કર્યા વિના ન જતા. તો જય દ્વારકાધીશ.